અમસ્તા જ જીવતર બગાડીને બેઠા, અમસ્તા જ જીવતર બગાડીને બેઠા, અજાણીએ જ જંતર વગાડીને બેઠા, અજાણીએ જ જંતર વગાડીને બેઠા. હવે કોણ મૃગજળની સંભાળ લેશે? હવે કોણ મૃગજળની સંભાળ લેશે? તમે જ્યાં મૃગોને ભગાડીને બેઠા, તમે જ્યાં મૃગોને ભગાડીને બેઠા, એ મારા ગુનાઓનું લોહી વહે છે, એ મારા ગુનાહોનું લોહી વહે છે. ભલે એક ખિલ્લો વગાડીને બેઠા, ભલે એક ખિલ્લો વગાડીને બેઠા. અને ન આવે કશી આંચ મિતવાને તેથી, ન આવે કશી આંચ મિતવાને તેથી, અમે છેલ્લી બાજી બગાડીને બેઠા, અમે છેલ્લી બાજી બગાડીને બેઠા. અને હૃદયમાંથી નીકળે છે કેવળ દુઆઓ, હૃદયમાંથી નીકળે છે કેવળ દુઆઓ, ભભૂત દેહ પર જો લગાડીને બેઠા, ભભૂત દેહ પર જો લગાડીને બેઠા. અને પછી રાત કેવી અને ઊંઘ કેવી, પછી રાત કેવી અને ઊંઘ કેવી, હવે માયલો જ્યાં જગાડીને બેઠા, હવે માયલો જ્યાં જગાડીને બેઠા. પછી રાત કેવી અને ઊંઘ કેવી, હવે માયલો જ્યાં જગાડીને બેઠા, અમસ્તા જ જીવતર બગાડીને બેઠા, અજાણીએ જ જંતર વગાડીને બેઠા. કાં સ્વીકારો યા તો તરછોડો મને, કાં સ્વીકારો યા તો તરછોડો મને, આમ અધવચ્ચે તો ના છોડો મને. કાં સ્વીકારો યા તો તરછોડો મને, આમ અધવચ્ચે તો ના છોડો મને. અને વૃક્ષની જો સૂગ તમને હોય તો, વૃક્ષની જો સૂગ તમને હોય તો, લાકડું સમજી અને તોડો મને, લાકડું સમજી અને તોડો મને. મેં હવા ઠાંસી ભરી છે જીવમાં, મેં હવા ઠાંસી ભરી છે જીવમાં, ફુગ્ગો માનીને હવે ફોડો મને, ફુગ્ગો માનીને હવે ફોડો મને. અને બાળકે સમજી વિચારીને કહ્યું, બાળકે સમજી વિચારીને કહ્યું કે આપશો ના માટીનો ઘોડો મને, આપશો ના માટીનો ઘોડો મને. અને પંચ તત્વોના તમે માલિક બનો, આપજો હિસ્સો પછી થોડો મને. અને મૂળમાંથી હલબલું ના હું કદી, એ રીતે ટીંબા ઉપર ખોડો મને, એ રીતે ટીંબા ઉપર ખોડો મને. અને શ્યામ નગરીમાં જવું છે રાહીને, શ્યામ નગરીમાં જવું છે રાહીને, રામ સેતુ જેમ તો જોડો મને, રામ સેતુ જેમ તો જોડો મને, કાં સ્વીકારો યા તો તરછોડો મને, આમ અધવચ્ચે તો ના છોડો મને. ભરચક નદીની મધ્યમાં તારું મકાન છે, ભરચક નદીની મધ્યમાં તારું મકાન છે, વરસાદ તોય તારા ઉપર મહેરબાન છે, વરસાદ તોય તારા ઉપર મહેરબાન છે. ઈશ્વરનું બીજું નામ ખલાસી છે દોસ્તો, ઈશ્વરનું બીજું નામ ખલાસી છે દોસ્તો, કારણ કે એના હાથમાં સૌનું સુકાન છે, કારણ કે એના હાથમાં સૌનું સુકાન છે. વગડા વિશે કશી જ ના શંકા કરે કોઈ, વગડા વિશે કશી જ ના શંકા કરે કોઈ. ઠંડી હવાની લહેર એ એનું પ્રદાન છે, કે ઠંડી હવાની લહેર એ એનું પ્રદાન છે. અને શેર છે કે ચહેરાને માત્ર જોઈને તારણ ન કાઢતું, કે ચહેરાને માત્ર જોઈને તારણ ન કાઢતું, ધમની અને શીરામાં ગજબનું તુફાન છે, કે ધમની અને શીરામાં ગજબનું તુફાન છે. મારા ચરણ સુધી જ એ કા થંભી જાય છે, કે મારા ચરણ સુધી જ એ કા થંભી જાય છે. અરે દુઃખ વહેંચવું જ હોય તો આખું જહાન છે, દુઃખ વહેંચવું જ હોય તો આખું જહાન છે. અને અંતિમ શેર છે કે હું તત્વજ્ઞાન આટલું સમજી શક્યો છું દોસ્ત, હું તત્વજ્ઞાન આટલું સમજી શક્યો છું દોસ્ત, કે સંધ્યાની આરતી જ એ મારી અઝાન છે. મારા ચરણ સુધી જ એ કા થંભી જાય છે. દુઃખ વહેંચવું જ હોય તો આખું જહાન છે. અને હું તત્વજ્ઞાન આટલું સમજી શક્યો છું દોસ્ત, હું તત્વજ્ઞાન આટલું સમજી શક્યો છું દોસ્ત, સંધ્યાની આરતી જ એ મારી અઝાન છે, સંધ્યાની આરતી જ એ મારી અઝાન છે. ભરચક નદીની મધ્યમાં તારું મકાન છે અને વરસાદ તોય તારા ઉપર મહેરબાન છે. એવી જ બીજી ટૂંકી બહરની લયાત્મક છે. મેલું ઘેલું ફળિયું દે, મેલું ઘેલું ફળિયું દે, સાવ તૂટેલું નળિયું દે. મેલું ઘેલું ફળિયું દે, સાવ તૂટેલું નળિયું દે, દૂર રહું ભારે નજરોથી, દૂર રહું ભારે નજરોથી, એવું બસ માદળિયું દે, એવું બસ માદળિયું દે. અને પરવા ક્યાં છે ઊંચાઈની, પરવા ક્યાં છે ઊંચાઈની, પોચું પોચું તળિયું દે, પોચું પોચું તળિયું દે. ધોધમાર તો માત્ર કલ્પના, ધોધમાર તો માત્ર કલ્પના, હવામાન વાદળિયું દે, હવામાન વાદળિયું દે. અને છીનવી લે તમરાનું દળ, છીનવી લે તમરાનું દળ, અંધારું જળહળિયું દે, અંધારું જળહળિયું દે. અને છોને તરસ્યો છું જીવનમાં, છોને તરસ્યો છું જીવનમાં, મૃત્યુ ગંગા જળિયું દે, મૃત્યુ ગંગા જળિયું દે. છોને તરસ્યો છું જીવનમાં, મૃત્યુ ગંગા જળિયું દે. મેલું ઘેલું ફળિયું દે, સાવ તૂટેલું નળિયું દે. ઓછા પડ્યા એવા રદીફ પરની એક ગઝલ છે. બિંબ પણ ઓછા પડ્યા ને થાંભલા ઓછા પડ્યા, બિંબ પણ ઓછા પડ્યા ને થાંભલા ઓછા પડ્યા, બાળકોને ઓરડાના ભાગલા ઓછા પડ્યા, બાળકોને ઓરડાના ભાગલા ઓછા પડ્યા. શેર છે કે એટલો વધતો ગયો સંબંધનો ભંગાર કે, એટલો વધતો ગયો સંબંધનો ભંગાર કે જોખવા માટેના સઘળા કાટલા ઓછા પડ્યા, જોખવા માટેના સઘળા કાટલા ઓછા પડ્યા. અને હું ભૂમિતિના પ્રમેયોમાં હતો અવ્વલ છતાં, હું ભૂમિતિના પ્રમેયોમાં હતો અવ્વલ છતાં, જિંદગી ગણવાના સઘળા દાખલા ઓછા પડ્યા, જિંદગી ગણવાના સઘળા દાખલા ઓછા પડ્યા. અને એટલે તો બેય પક્ષે જોમ જુસ્સો ના રહ્યો, એટલે તો બેય પક્ષે જોમ જુસ્સો ના રહ્યો, હણહણાટી અશ્વની ને ડાબલા ઓછા પડ્યા, હણહણાટી અશ્વની ને ડાબલા ઓછા પડ્યા. કે યાદના અસબાબને પરગામ લઈ જઈ ના શક્યો, યાદના અસબાબને પરગામ લઈ જઈ ના શક્યો, રહેબરો ગુમ થઈ ગયા ને કાફલા ઓછા પડ્યા, રહેબરો ગુમ થઈ ગયા ને કાફલા ઓછા પડ્યા. અને આઈનાનો મહેલ હું કેવી રીતે ઊભો કરું, આઈનાનો મહેલ હું કેવી રીતે ઊભો કરું, એમણે આપ્યા હતા તે આભલા ઓછા પડ્યા, એમણે આપ્યા હતા તે આભલા ઓછા પડ્યા, બિંબ પણ ઓછા પડ્યા ને થાંભલા ઓછા પડ્યા, બાળકોને ઓરડાના ભાગલા ઓછા પડ્યા.